મહીસાગર જિલ્લામાં રૂપિયા એકસો ત્રેવીસ કરોડના નલ સે જલ યોજના કૌભાંડની તપાસ કરતી વડોદરા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચે વધુ નાણાંની ગેરરીતિ આચરતા બે કોન્ટ્રાક્ટરને પકડી પાડ્યા છે. આર્યા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લુણાવાડા તાલુકા યુવા ભાજપ પ્રમુખ ચિરાગ પટેલ દ્વારા ત્રેપન ગામના ટેન્ડર મેળવીને યોજનાના કામના ખોટા બિલો રજૂ કરીને રૂપિયા આઠ પોઈન્ટ એક્યાસી કરોડ અને થાણા સાવલીના સરપંચ કેડી વણકર દ્વારા સુડતાલીસ ગામમાં કામના ટેન્ડર મેળવીને રૂપિયા ચાર પોઈન્ટ પચીસ કરોડનું કૌભાંડ કર્યાનું બહાર આવતા ધરપકડ કરીને બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જિલ્લાના છ તાલુકાના છસો વીસ ગામોમાં નલ સે જલ યોજનામાં એકસો અગિયાર એજન્સીઓએ ગેરરીતિ આચરી રૂપિયા એકસો ત્રેવીસ કરોડનું કૌભાંડમાં મહીસાગર વાસ્મોના યુનિટ મેનેજરે સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી. સીઆઈડીએ વાસ્મોના તત્કાલીન બે કર્મચારીઓને પકડી પાડ્યા બાદ સીઆઈડી ક્રાઇમે વધુ બે કોન્ટ્રાક્ટરને પકડી પાડ્યા છે. રિપીટ. સીઆઈડીએ વાસ્મોના તત્કાલીન બે કર્મીઓને પકડી પાડ્યા બાદ સીઆઈડી ક્રાઇમે વધુ બે કોન્ટ્રાક્ટરને પકડી પાડ્યા હતા. કૌભાંડ આચરનાર આર્યા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના લુણાવાડા તાલુકા ભાજપ પ્રમુખ ચિરાગ પટેલ અને થાણા સાવલીના સરપંચ કેડી વણકરની ધરપકડ બાદ બે દિવસના રિમાન્ડ મેળવી પૂછતાછ શરૂ કરી હતી. સંદીપ દેવશ્રી સાથે C N twenty four news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.